તો રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીએ નીટની પરીક્ષાની માહિતી આપી છે નીટની પરીક્ષાની તૈયારીઓ માહિતી આપી છે કલેક્ટરે કહ્યું છે કે રાજકોટ જિલ્લામાં નીટ પરીક્ષાના તેર કેન્દ્રો પર છ હજાર થી વધુ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષા આપશે જ્યાં તમામ સ્થળો પર સીસીટીવી થી લાઈવ મોનિટરિંગ કરાશે તો વિદ્યાર્થીઓ પરીક્ષાના નિયત સમયે કેન્દ્ર પર પહોંચી જાય રાજકોટ જિલ્લામાં નીટના કુલ તેર કેન્દ્રો છે જેમાં કુલ છ હજાર ત્રણસો સાડત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે એમાં જે તમામ જે સ્થળો છે એમાં સીસીટીવીથી લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે પોલીસનું ત્યાં ચુસ્ત બંદોબસ્ત છે જે એમના દ્વારા ફિસ્કિંગ પણ કરવામાં આવશે ખાસ મારે વિદ્યાર્થીઓને વિનંતી છે કે જે નિયત સમય છે એમાં પહોંચી જાય કારણ કે સમય પછી એન્ટ્રી કોઈ પણ સંજોગોમાં આવશે નહીં વાલીઓને ખાસ કહેવાનું છે કે કોઈ પણ લોભાવની એવી જાહેરાતો ટેલિગ્રામ કે સોશિયલ મીડિયા ચેનલો થકી મળતી હોય કે એમની પાસે પેપર વગેરે છે તો એવા દાવાઓમાં ફસાવાનું નહીં અને આ જે છે સાઉ બોગસ એવા ક્લેમ્સ હોય છે અને કોઈ પણ એવી જાહેરાતો આપને ધ્યાને આવે તો તંત્રના ધ્યાને મૂકવા એ મારી ખાસ આપને વિનંતી છે